Vadodara લૂંટના આરોપી ઝડપાયો છે, જ્યાં પેરોલ ફર્લો સ્કોડે આણંદ ખાતેથી ઝડપી પાડ્યો છે. છેલ્લા પંદર મહિનાથી ખૂનના આરોપમાં હતો અને જ્યાં ફરાર કે જ્યાં પેરોલ ફરલોની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી આણંદથી ઝડપી પાડ્યો છે. જ્યાં વિવિધ પોલીસ મથકોમાં જે ગુના નોંધાયા હતા, જ્યાં ગંભીર ગુના, જ્યાં મસાણકા રાજા નામની આઈડીથી પ્રખ્યાત હતો આ ભુવો, કે જ્યાં પ્રખ્યાત ભુવો છે એને ઝડપી પાડવામાં આવ્યો છે. પેરોલ ફરલોની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી આણંદથી ભુવાને ઝડપી પાડ્યો છે. જ્યાં વિવિધ પોલીસ સ્ટેશનમાં ભુવા વિરુદ્ધ અનેક ગુના નોંધાયા છે, ત્યારે ગંભીર ગુનાઓ નોંધાય છે એના વિરુદ્ધ, જ્યાં મસાણકા રાજા નામની આઈડીથી પ્રખ્યાત હતો આર્ય ભુવો કે જેની ધરપકડ કરવામાં આવી છે, કે જ્યાં ફિલ્મી ઢગે ફિલ્મી ઢબે પેરોલ ફરલોનો જે ફરાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.